અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat શહેરમાં દારૂબંધીના કાયદાની ચુસ્ત અમલવારી ચાલી રહી છે, છતાં પણ સમયાંતરે વિદેશી દારૂની હેરાફેરી થતી રહે છે. surat પોલીસ દ્વારા દારૂબંધીના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટે સતત પગલાં લેવાઈ રહ્યા છે, છતાં પણ વિદેશી દારૂના મોટા જથ્થા ઝડપાતા રહે છે. આ સમયે શહેરના વિવિધ પોલીસ સ્ટેશન દ્વારા જપ્ત વિદેશી દારૂનો મોટો જથ્થો નાશ કરવામાં આવ્યો છે, જેમાં રૂપિયા એકત્રીસ પોઈન્ટ ત્યાસી લાખથી વધુની વિદેશી દારૂની બોટલ્સનો સમાવેશ થાય છે. લાખો રૂપિયાના દારૂના જથ્થા પર રોલર ફેરવી દેવામાં આવ્યું. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન surat શહેરના ડીસીપી ઝોન ચાર હેઠળ આવતા અઠવા, ઉમરા, પાંડેસરા, વેસુ, અલથાણ અને ખટોદરા પોલીસ સ્ટેશન દ્વારા કુલ એકસો એકત્રીસ પ્રોહિબિશનના કેસો દાખલ કરવામાં આવ્યા હતા. આ તમામ કેસોની તપાસ દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ સ્થળેથી અંદાજે રૂપિયા એકત્રીસ લાખ ત્યાસી હજારથી વધુની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. પાંડેસરા વિસ્તારમાં જપ્ત કરાયેલા આ દારૂનો કાયદેસર રીતે નાશ કરવામાં આવ્યો. દારૂના બોટલોના આ જથ્થાને ખુલ્લા મેદાનમાં લાવી અધિકારીઓની હાજરીમાં રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. દારૂ નાશની કામગીરી દરમિયાન નશા આબકારી વિભાગના અધિકારીઓ, એસડીએમ, શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. ડીસીપીએ જણાવ્યું હતું કે દારૂબંધી કાયદાની અમલવારી surat શહેરમાં કડક રીતે કરવામાં આવે છે. પોલીસ સમયાંતરે કાર્યવાહી કરીને વિદેશી દારૂ ઝડપે છે અને કાયદેસર રીતે તેનો નાશ કરવામાં આવે છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.